જય માતાજી મિત્રો, હું છું મેહુલ ઝાલા. તો આજે વાત કરવી છે મારે કે સોશિયલ મીડિયામાં અમુક બહુ પક્ષીના થઈ રહ્યા છે ને, એના માટે આજે આવી વિડીયો બનાવવા આવ્યો છું. તો વિડીયો મારે સ્પેશિયલ હું કેમ બનાવું છું એ તમને કહું છું, પણ આ પેલા વિડીયો છે ને, ઓલો બકચોદી કરે છે ને બાબુ ઠાકોર, બાબુ ઠાકોર જે બકચોદી કરે છે ને, એને સુધી આ વિડીયો પહોંચાડી દેજો. પેલા બધા મિત્રોને એક પેલા વિનંતી કરું છું કે આ વિડીયો છે ને એ બકચોદી કરે છે ને બાબુ ઠાકોર ઓલો, ત્યાં સુધી આ વિડીયો પહોંચાડી દેજો. એને બહુ પક્ષીનો થવાનો શોખ છે ને, એને બહુ પક્ષીનો થવાનો શોખ છે ને, તો એને વિડીયો આ જરીક મેહુલ ઝાલાનો અવાજ ને એને પહોંચાડી દેજો. હમણાં એ બકચોદી કરતો કરતો એને ખજૂરભાઈના ઓલામાં એ વિરોધમાં આવ્યો છે, ખજૂરભાઈ સામો વિરોધ કરે છે એ. એટલે તું તારા લિમિટમાં લેજે, નકર ગાણ મરાતા વાર નહીં લાગે. તને તારી ભાષામાં જવાબ આપું છું, કારણ કે તું કોઈ પ્રેમની ભાષા સમજે એવો તો છે નહીં. તું તારા વિડીયોમાં બકચોદીસ કરતો હોય છે, એટલે તારી ભાષામાં તને જવાબ દેવા આવ્યો છું, તારી ભાષામાં તને જવાબ દેવા આવ્યો છું. તારા બાપે મેહુલ ઝાલાએ તને કોલ કર્યો હતો ને, તારી ગાંઠ ફાટી ગઈ હતી, ખબર છે ને? ફોન કાપવો પડ્યો તો યાદ છે ને? કોલ રેકોર્ડિંગ નથી નાખતો, કારણ કે હું એક કોઈની ઇજ્જતને આબરૂ ઉચારવા વાળો વ્યક્તિ નથી. તારી જેમ પણ એમ મેં મારી લીધી હતી, યાદ છે ને તને? એટલે હું કોઈની ઇજ્જતને એવી આબરૂ બહુ બહુ ઉચાળવા માંગતો નથી, એટલે હું તારું કોલ રેકોર્ડિંગ નાખતો નથી. અને તું બકચોદી કરતો તો ગાંડી ઓલા રોય ગાંડીગીરના રોયલ રાજા રે તારે જે પ્રોબ્લેમ હોય, તમારા બેના વિવાદમાં હું નથી પડતો. વાત યાદ રાખજે, પેલા આખો વિડીયો સાંભળજે મારો, વાત પરફેક્ટ સાંભળજે અને મગજમાં ઉતારજે. તારા ને રોયલ રાજાના વિવાદમાં હું નથી પડતો, વાત યાદ રાખજે. પણ તું એવી રીતની ઓલી કરતો કરતો રોયલ રાજાનું રોસ્ટિંગ મારતો મારતો ગાંડીગીર વિશે બોલ. હે, તું એમ કે ગાંડીગીરના બધા એની હારે છે તો હું કર લે, એને ગાંડ મરાતા વાર નહીં લાગે. પિક્કી ના, યાદ રાખજે, તને તારી ભાષામાં જવાબ દઉં છું, તને તારી ભાષામાં જવાબ દઉં છું, યાદ રાખજે તું. તને કેમ એટલે તું તારી રીતે તારે રોસ્ટિંગ કર કે ગમે ઈ કર, પણ તું જે વિસ્તારનો વ્યક્તિ છે એ વિસ્તારને, આખા વિસ્તારને તારે કહેવાનું હે. તારી બકચોદી બધી બંધ કરી દેજે. અને તું કરતી નહીં બગલમાં જઈને બેહો છે ને, પણ પત્તર સોદાતા વાર નહીં લાગે. તું કીર્તિના બગલમાં ગળીને બેહો છે ને, પણ પત્તર સોદાતા વાર નહીં લાગે, યાદ રાખજે તું. એટલો બધો પાણીયારો હતો તો કેમ તારા બાપને લોકેશન કે કેમ કઈ ન દીધું? અને મને ચૂતમારીનો એમ કે તારે મારી હારે વાત કરવી તો 1700 રૂપિયા ગૂગલ પે કરવા પડે. મારો હાથ અને ગૂગલ પે કરું, હાલ 1700 રૂપિયા. રેકોર્ડિંગ છે આખું. હું કારણ કે હું કહું ને કોઈની ઇજ્જત આબરૂ ઉછળવા નથી માંગતો, એટલે હું રેકોર્ડિંગ નથી નાખતો. નકર તારા બાપે આ મેહુલ ઝાલાએ વાત કરી હતી ને, તારી ગાંડ ફાટી ગઈ હતી, ફોન કાપી નાખ્યો તો, તે ફોન કાપવો પડ્યો તો તારે ખબર છે ને?
એટલે છે ને લિમિટમાં રહી અને જાણી જોઈને રોસ્ટિંગ માર, તારો પ્રશ્ન છે, હું કોઈ નથી કહેતો. તારે તો તારી રીતે જેવા વિડીયો બનાવે એવી રીતના બનાવે વિડીયો. રોયલ રાજા ઉપર રોસ્ટિંગ માર, ગમે એની ઉપર રોસ્ટિંગ માર, પણ રોયલ રાજા ગીર વિસ્તારમાંથી આવે છે એ વાત મગજમાંથી કાઢતો નહીં. અને ગીર વિસ્તારમાંથી આવે છે અને ગીર વિસ્તારના અને ગીરના લોકો વિશે બોલવામાં જરીક ધ્યાન રાખજે. રોયલ રાજા ઉપર તારે પર્સનલી રોસ્ટિંગ મારવું હોય તો માર, પણ આખા ગીર વિશે કાંઈ કીધું ને તો ગાણ મરાતા વાર નહીં લાગે, યાદ રાખજે. આખા ગીર વિશે અને આખા ગીર સોમનાથ જિલ્લા વિશે કીધું ને તો યાદ રાખજે, ઠોકાતા વાર નહીં લાગે જરીએ. હો, એટલે તને હજી મારી લિમિટમાં રહીને વાત કરું છું, યાદ રાખજે. બાકી અમને તારી જેમ બકચોદી કરતા આવડે ને, અમે અમારી મર્યાદા મૂકતા નથી. જેથી મર્યાદા મૂકી દેવું ને ત્યારે ઠોકાતા વાર નહીં લાગે. અને તને એટલો બધો પાણીયારો હોય ને તો મેહુલ ઝાલા ખુલ્લેઆમ કોન્ટેક્ટ આપે છે ને, આવી જવું અને કોલ કરી લેજે અને તારે જે પાણી હોય ને આવી જાજે. બાકી તું યાદ રાખજે, ગીર વિશે કાંઈ બોલો ને તો મરાતા વાર નહીં લાગે જરીએ. ઓલી તારી છે ને ઈ તને નહીં હંગરે, યાદ રાખજે. ઓલી હે ને જેની હવાઈ તું ફકફક કરે છે ને ઈ તને હંગરશે નહીં, યાદ રાખજે. એટલે તારી લિમિટમાં રહેજે બાબુ ઠાકોર, તને જ કહું છું, ખુલ્લેઆમ કહું છું. હું માથે ઓઢી લેવું ને આને કહું છું ને એમની ખુલ્લેઆમ તારું નામ લઈને કહું છું, તું તારી લિમિટમાં રહેજે બાબુ ઠાકોર, લિમિટમાં રહેજે એમ કહું છું તને, યાદ રાખજે. હું ખાલી બોલવું ને ઓલું કરવા વાળા નહીં, અડી જાવું ને તો ઠોકાઈ જાય, યાદ રાખજે. તારું વિડીયો ને ઇન્સ્ટાગ્રામ ને બધું પડતું રહી જાય. એટલે જાણી જોઈને અને વિચારીને પછી તું તારું બધું વિડીયો ને રોસ્ટિંગ ને બધું મારજે. હો, તારે જેની ઉપર રોસ્ટિંગ મારવું એની ઉપર મારજે, પણ જો ગીર વિસ્તાર ઉપર કે કાંઈ બોલ્યો ને તો પત્તર ચોદાતા વાર નહીં લાગે, યાદ રાખજે. ભોસડીના તને કહું છું, છેલ્લી વાર કહું છું, યાદ રાખજે, નકર ઠોકાઈ જાહે. શેર કરી દેજો બને ત્યાં લગીન આ વિડીયો, એને કોસાડી દેજો કે તારા બાપ હજી જીવે છે, જો કાંઈ પણ છું ને તો ઠોકાઈ જાય, વાત યાદ રાખજે, મગજમાં ઘાલી દેજે, જ્યાં ઘાલવું ત્યાં ઘાલી દેજે, આ મગજમાં વાત યાદ રાખજે. વધુ તને કાંઈ નથી કેવું, બસ હવે તું તારી લિમિટમાં રહેજે, નકર ઠોકાતા વાર નહીં લાગે. વિડીયો બને એટલો મિત્રો શેર કરજો, જેથી કરીને આવાને ખબર પડે કે કોઈના વિસ્તાર ઉપર કે ગાંડી ગીર ઉપર કોઈ આંગળી ઊંચી ન કરે.